હું છે ડોશી કે?
લેવો શાકભાજી વેલી પર વડનગર તો અટાણું લેતા આવો, કોથમીર, મરચો ને બધું.
હા, તે ડોલ તો લેવી પડશે કે?
હવે લઈ લો, હાલો.
અટાણું આવે આપણે ઘરમાં એટલું વેણીએ, વધારે નહીં વેણું.
હા, એટલું વેણવું પડે કે.
હા, લ્યો હાલો.
હાલો.
બટા તો હારા થયા છે.
બટા જબરદસ્ત, કોથમીર બધું.
આ લહાણ જો કેવું થઈ ગયું છે.
લહાણ કમ્પ્લીટ થઈ ગયું છે અને મૂળા ને બધું.
ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે.
તાણ.
પણ હું કહું છું, આપણે હાથ થોડું લઈ જઈએ.
હા. થોડું લઈ જાતે.
જે આપણે વેપાર કેવો થાય છે તારે?
હા.
આ બેને એ જોવાનું.
એ જોવું પડે.
પણ હું કહું છું, અલ્યા પેલો બપૈયો છે ને, હેડ હેડ.
હા. બપૈયા લઈ જાઓ તે.
સંચી હેડ.
હા, આઈ.
બપૈયો હારો વળગે જો.
બપૈયા સોડા.
તો બપૈયોમાં લઈ લઈએ.
બપૈયા લઈ જાઓ.
વેપાર તારા કરવાનો છે પાછો.
એ શું કરે વેપાર?
આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય, જો. હારું હોય જો.
અરે ના, મોટો અસલ પાક્યું છે. થોડું કાચું બધું કરે, પેલું પાવડર.
એમ નહીં, અરે એવું ભાવમાં આલે તું?
અરે 20 રૂપિયા કિલો.
અરે 10 રૂપિયા આલ દેવું.
હું 10 રૂપિયા?
10 રૂપિયા આલ દેવાનું.
મજૂરી છે એટલે પોકા છે.
પોક પોકથી આપણે સસ્તા ભાવમાં જ આલવાનો છે આ વેપાર.
હું સસ્તા ભાવમાં લાય તું.
એ તો જે મળે આ બાજુ આય, લઈ લે હેડ. બપૈયું લઈ લે.
આ તોડી લો હો.
હા, હા. અમા, અમા આ બાજુ આવ.
આ લહાણો છે ને તૈયાર.
આ લહાણ લઈ લે હેડો.
લહાણ જા મૂળા.
હા, તું વેન બખાડા કૂટે, વેનતી તો છે ને, એટલો બખાડો કૂટે છે.
ક્યાં બખાડો કૂટું?
તાણે આ હારું હારું લેજે પાછી, ખરાબ નહીં હાલવાનું.
આ લહાણ હારું હારું જ લેવું પડશે કે?
તારા આમ ઘરાક આવે ને તો ખુશ થઈ જવું જોવે.
પણ આ તો 50 નું 250 આલવું પડશે.
હા, આટલું શું ને ચાલશે.
નકર તો ખાતર નાખેલું છે પાછું સોણિયું.
તું તો શું તો આમાં કંજૂસ.
હું કંજૂસ છું?
અલા તો આ તો 10 રૂપિયા આલ દેવાનું.
ભાવ કેટલો છે? આ મોંઘા ભાવનું વાયુ છે.
10 રૂપિયા જ આલવાનું.
હું 10 રૂપિયા?
કોકના વાત નહીં લેવાના.
પણ કોકના વાત નહીં, સોણનું મોલ નહીં કર્યું.
આ તો સોનું ખાતર ભરેલું લહાણ જેવું છે.
તાર તે સસ્તા ભાવમાં લાય તારે.
તો હું કહું છું, આપણા હારો પેલા આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા.
આ મૂળા, મૂળા લઈ લે થોડા.
આ મૂળા શું ટોક છે?
તું સુન કે પણ બધું મને જ કહેવાનું.
તાણ.
તનું કા લાવ્યો છું?
મૂળા હજી ઓગળે નહીં, નહીં તો.
મૂળા, મૂળા તો કાસા છે.
તે હમણાં રવા દે ચાર દાડા.
તે આટલું નહીં ચાલે?
ચાલશે, લહાણ ને પેલું બપૈયા ને એવું લઈ દો.
હું શું કહું છું તને ખબર છે?
હા.
પેલો ભાઈ છે ને 50 રૂપિયા વેચે છે.
હા.
પણ અરે આપણો વેપાર એવો કરવાનો છે, 30 રૂપિયા કિલો, 30 રૂપિયા કિલો.
પણ 13 રૂપિયા કિલો હોતા ના મળે.
આમ બોલજે.
હું બોલજે?
કેવું બોલે વેપારમાં?
30 રૂપિયા કિલો શેર આવે?
એ 30 રૂપિયા કિલો લહણ આવ્યું, લહણ. પછી એવું બધું કહેવાનું, બોલજે એકદમ.
30 રૂપિયા કિલો લહણ આવ્યું.
હા, મારી સંચી ખરી. હળો તાણે.
હાલો.
હળો, ઉપાડ લે, મારે ના ઉપાડવાનું હોય આ બધું.
હાલો.
આ બધું હળો, પેલા કોથળા નાખે.
હા.
પાસ સસ્તા ભાવમાં આલવાનું છે.
હા.
હો, નાખો આમાં, આમાં નાખો.
લ્યો.
હા, નાખી દીધું ને?
નાખ્યું.
હા.
નહીં લેવા હું.
હા, એ મારે લેવાનું.
તાણ.
અરે ઉપાડ ઉપાડ.
ઉપર લગતા હે. આ તો વજન છે, મને ના ઉપડે.
ઉપાડ ઉપાડ. સંચી એવી છે ને, મને જ ઉપડાવે છે.
તાણું.
હા, ઓ મહારાણી, હેડો કે હેડો, તમે તો કોરે મોરે ફરો છો.
કેટલી વાટી ડો? હા.
આ નહીં તો થોડી વાટી તો મને તાન ચો વાટતા આવડે? તમે તો આઈને કોરે મોરે ફરો છો, જોણે મહારાણી હોય એમ કરીને.
તમને વાઢો છો તે તમે?
અલે પૈસા મને શું આવડે છે? તમે ફરી દો છો.
આખો દાડો રખડ રખડ કરવાનું, રોબો શાંત થતી નહીં તમારે.
અલે સારની શું વાત કર, તમારે એને બોને ખાવા ટોણું ભરીને દૂધ જોવો છે, જીનો ડબ્બો ને બબ્બો લાવી લાવીને આલું, સાર મારે વાટવાની.
એ પેલી બેહો બોલે છે, ખાસી બધી તે વાઢો તો પડે જ કા.
તે મારે વાટવાનું?
તન મારા એકલાથી ના થાય.
હો, ના થાય, મજૂર લાય. મારે આખો દાડો કોઈ સાર વાટી વાટી કરવાની છે?
તાણે બસ આખો દાડો જ હું ચાર વાઢવાની ચાર વાઢવાની કરો છો, તમારે જ વાઢવાની હોય કદાચ.
તમે આખો દાડો ફર ફર હેતર પાણી તમે શું કરો છો એમ કેજો.
હું તો ખાલી જોવા જ આવી હતી.
ઓહો, તમે જાણે મહારાણી હોય એમ કરીને ફરો છો. હરો આમ આમ બધવાન કરો, હરો, મારે હજી બધા જવાનું છે પાછું.
હે, તે બોલતો કે મને બોલતા નહીં આવડતું.
તમને તો હું લાઈને જ પસ્તાઈ ગયો છું.
એવું કરવા લાગીએ ખબર નથી પેલા.
તમને સાર વાટતા ના આવડે, દાંતેરું પકડતા ભાઈ ભેંસવાનો કોરે મોરે ફરો છો. શું કરવાનું મારે કે?
તો મારે તો શું કરવાનું હોય આખો દાડો?
હાર હરો, અમે બધો ને પેલું એંડા બેંડા જોઈ આવ્યો.
એ તો હું તો જોઈ આવી છું.
હાર હરો, અમે એ સાર
તે પછી આયા હવે સારે જ વાઢવા મોડે.
તાર શું કરું કે?
તેનો ભૂંડ પડી વાળો છે ને.
તાન તું લેવા જઈ તે બાજુ?
હું પગ જોવા જતી, ભૂંડોના પગ છે કોણ?
આમ ભૂંડ આવે તો ભૂંડોના જ પગ હોય ને તો હોટના પગ હતા.
તો પણ આ પેલા સાર વાળ પેલા જોવા ના પડે પડે.
અલે પણ તું એમ જોઈ છે ને હું સારવાર, પણ તું એક તો કર, સારવાર જ હું કાઢવા ના જાઉં. હા લે વાટ, હું કાઢ દેવું હેડ.
કેમ તમારાથી બેહેડો હારો?
હા તે બેહેરો હારો જ વાઢો હારો, હું કાઢ દેવું છું ભૂંડ.
તાણા આયા છો તે.
અને જલ્દી વાઢી લે, પછી મારે જવાનું હજી બજારમાં પેલી શાકભાજી પર હું ખાહો.
આવી વાટતા વાટતા ફટાફટ ના વાટતી હું.
આ વાઢી તો જોવા કે જોણે પેલો ભૂંડ ફરતો હોય એમ. થોડી વાર આલી મો તો બધું રહા તાર કઈ ના હોય, હું આવું યાર કાઢી.
અલે ડોહા, હેડો કે કેટલે રેતી?
હા. હા, આયો.
હા, મારા સાર થઈ ગઈ.
સાર થઈ તું હના પગ ધોઈને આવી હતી?
કોણ લ્યા?
તારું કપાર બુંડવાના પેલા રોજવાના પગ હતા, એ તો બધું રમણ ભમણ કઈ આવ્યું. આખો દારૂ ઘેરના ઘેર ફરી લે જેમ.
એ બધી શી ખબર, મને હું ખબર પડી.
હા, હેરજે તું ઉપાડવાનું કર, મોડું થાય, હેરજે જી કોમ છે.
તે કોણ તમે ઉપર લે સર?
હું તો ના ઉપાડું, લે હેડ.
હા, લાવો તાન, મને ઉપડાવો તાન.
મારે થોડું ઉપાડવાનું, લે ઉપાડ, હું દાંતો લઈ લઉં હેડ. એટલે બોલી તો હણું ભરીને દૂધ ખાવા તમારે જોવો તો મને કીધું પાડી લ્યો.
તાન તમે એવું કરતા હતા, વાઢી નાખ કોઈના.
આ કઈ તાર વાઢી વાઢ્યો? તું વાઢ્યો?
તને મેં જ વાઢ્યો કે તાન.
તું બનતા બનતા હેડ એમ. પછી કે એ સાસ્યો જઈ જીનું શો જુ ખાવા તો બમણું જોવે છે, કોમ કરતા જોર આવે છે. આ એમના
તે શાકભાજી બાકભાજી લઈ આવજો તાન.
શાકભાજી એ હેર આમાં વડનગર જવું તે લેતા આવું શાકભાજી.
તાન.
હું લા
તે આખો દાડો વડનગર જવા ટીસાવા જવા છે તમારે.
અલે ટીસાવા નહીં જતો પૈસા, શાકભાજી નહીં લાવવાની એમ કે
તો વડનગરમાં પેલા માણસ છે શેનસી મારીને ગાભા બેણી.
એ હાલો છો.
તાણે તમે શું રો છો તાન આટલી ગોટ?
હા યાર, તમે ઘેર જઈને એ બાજુ જવું.
તાણે.
કશું હતું નહીં યાર, તને તો ના ના અમે ટીસાવા જતા એવું લાગે છે.
તાણે આખો દાડો વડનગર નગર, વડનગર નગર.
અલે મને ચો ખબર હતી? અરે તું કીધું તાણે.
તાણે વળી. હા, તો નીચે લઈ આવજો તાન.
કશું હતું નહીં યાર, હું લાવું છું, જઉં છું ઘેર જઈને તો.
અરે રે ગુડે જતા ના પાછા કોઈ ગુડાતા ના.
અલ્યા પૈસા નહીં બેસી રહું, મને ખબર છે ખાવા રોધવાનો ટાઈમ થયો છે એ.
હારું, તઈ જલ્દી આવો ફટાફટ, હેડો મોય નાખો.
અરે ઘેર તો હેડ એમ.
હારું.
અરે
હેડો હા, શાકભાજી ઉપર લ્યો.
ઉપરાય ખતરનાક વજન છે ને, દળો મોરું થઈ ગયું.
તાણ ભાજન તો વાત કર. લ્યો.
એ ડોલ લેતા આવજે.
આ લીધી ડોળ.
હો, મારે વેપાર કરવાનું મોરું થઈ ગયું છે.
હા. મોડું થયું ખાસું બધું.
તાણ કેટલો બધો વજન છે.
શાકભાજીમાં વધારે જ વાત તાણ.
હા લે ઉતાવળ જલ્દી હેડ.
હા. હા.
સંચે હેડ, વજન લાગ્યો.
હા. તાણ.
તું ઉપાડી છે?
ઉપર લો કહું છું, આખું છે.
આ કેટલું બધું ઉપડાયું છે.
તે શાકભાજી તો વજન હોય જ કે.
હા લે ઉતરાય ઉતરાય અશ્વિન,
લે.
પેલા ફૂટી ના જાય ફટાફટા.
બટા લઈ પૂછું.
હા એમ તો બેહું છે
એ હો. હું યાર ઘરમાં જાઉં કહું.
ઘરમાં જાય, વેપાર વેપાર કરીએ.
એ હરખું બધું મેલો શાકભાજી.
હા, કશું વાંધો નહીં, તો હરખું વેલું છે. વેપારનું મોડું થઈ ગયું ને તાણે
મોડું જ થઈ ગયું કે વેણવા વાર લાગી એક.
તે ફટફટ કર્યું જ ના વેપાર.
પણ વેણ તો વાર જ લાગે કે ભટાન બધું નહીં વેણવાનું.
અને લહણ તો મેં મેલી દીધું કે
લહાનું કોથમી બધું હોય છે, બધું છે.
તોંજો ને બોંજો બધું છે એમ ને? કશું વાંધો નહીં, વેપાર તો હું કઈ નાખું છું. હા, તું રોટલા બોટલા કરો હોળા દાડા.
હરખા ભાવ કરજો પાછા વેપાર. હા.
હા, મેઠું વધારે ના નાખી દો પાછો રોટલામાં. તે દાડે ખારું દઉં કઈ નાખી તું.
હા, એ તો સોટલી વધારે પડી ગયું.
જવું બજારમાં શાકભાજી લઈ આવું, ડોશીએ બરી બેહવા દેતી નહીં.
હો બાબુબા, શું જીઆયા?
અલ્યા ડમરું જોઈ ને, હું તો બજાર જઉં પેલી સારું શાકભાજી ને એવું લેવા.
એવું છે?
હોવ.
આ મન તો પેલા ગાભાજીને મફત શાકભાજી આલી.
આ શું લાવ્યો છે
આ તો પેલું લહણ ને એવું છે થોડું, અને પાલક ને એવું છે બધું.
તે?
ઈવન ઘરનું બધું કોમ હું કરાવતો કે એટલે ઈવન મને મફત આલી.
હોવ. વાયુ છે નહીં?
વાય છે પણ ઈવન એક કોમી છે, સેન્સીમાં હોય ને એટલે તમારે નહીં જવાનું.
ચમ
ના, એ નહીં આલવા દે તો મફત.
એવું છે?
ઓહો, સેન્સીમાં ના હોય ને એટલે તમારે જતું આપવાનું, એટલે ગાભોબા મફત તમને ઠેલ્લું ભરી આલશે.
હા તે હા, વાંધો નહીં, તો હું જી આવું છું. ચમ નહીં બજાર નહીં હાલતા કો?
બજાર આલે છે પણ એ છે ને છૂટક નહીં આલતા કોઈને, માર્કેટમાં ભરાઈ દો છે.
એવું હારે તો હું જઉં છું. હા તો હું જઉં છું, લેતા આવું છે.
આ લેડો.
આ જોજે, આવા બુદ્ધિ વગરના ને વગરના હશે. કોઈ કણ આલી હોય તો આ પેલું બજારમાં ભરાવું છે મફતનું વગર ફોગટનું. એના કરતા લારી કરવી હારી, તે પોચ પછી આપણે ભારીએ ને આ બધા જવું ના પડે બજાર. જવા દે મને હે, થોડું બે શબ્દો કહેતા આવું એ યુવાન. ઘેર આવીને બેહી તો રહ્યા છે ઘેર. હા ગાભાજી, હા આવ્યો ને.
હા, આવો આવો, બેહો બેહો.
બેહું બેહું.
ઘણા દાડે બોલા પડ્યા તમે તો.
ઓમથી આવ્યો તો હું થોડું કોઈ નહીં, ઓમથી જતો તો હું મારું વડ્ડે ઘરોમાં.
શું કરતા હતા? વડનગર જતા હતી?
ઓવ, તે પેલો ડમરું નતો,
બરોબર. ઓહો, ડમરું ડમરું ડમરું.
એ કોક ઠેલી એમ લઈને જતો તો મેં કીધું મારે શાકભાજી લેવા જવું. એને કીધું કે ગાભોબાને રાખે છે.
બરોબર. એ તો આયો તો મેં કે આ વાય છે, તું લેતો જા શાક, મફત આલી હતી ને એમ.
ઓવ, તે કેટલું કેટલું આવ્યું છે આપા?
શાક તો આવ્યો હશે લગભગ 2 પાડ્યા 3 પાડ્યા કરેલો હશે.
એટલે વેપાર માટે
સ્પેશિયલ વેપાર માટે જ કરેલું છે.
એવું છે તે મને ના હોય તો આલો થોડી, મારે જવું ના પડે વડનગર લેવા.
ઓહો, હું શું કહું છું, તમારે શાક હું આલું, પણ મારે પેલી ડોશી ખરી ને, એની હપ્પુ જ કંજુક છે.
હા. ઓહો ઓહો,
એના પાડતા તો મારે શાક તમારે ના લાય.
એવું છે.
ઓહો,
બહેરાનો પ્રોબ્લેમ રહેવાનો. યુવાને શું છે, બધી જવાબદારી હોય કે આપણે તો ક્યાં થાય, પણ યુવાન બધું અત્યારે ગણતર ગણીને હેડવા વાળો બૈરો, બીજું કઈ નહીં.
એમ નહીં, શાક હું તમારે આલું છું પણ એને જોન કરતા ના પાછા,
મારે તો કેવું પડે.
કારણ કે એ તો ખરે ને એ તો કે છે બહાર વેચવા જો એમ કે છે.
એવું છે?
તાણ કે તો કોઈ તો કોઈને હાલવાનું જ નહીં શાકભાજી આપવું જોઈએ.
તે હું કહું છું, હું ભાવ આલો છો?
બોલો. હું તો જો ભાવ ભાવ એવું કશું રાખતો જ નહીં. આ બધા ખરા ને કોક 10 રૂપિયા હાલે તોય હાલ દેવાનું, એવું છે આપણું તો મગજ.
તમારે તો તે હું કહું છું, આ શાકભાજી એવું વાયુ તો છે, તે શોકન આલો છો?
બોલો. હા, હું તો માર્કેટમાં આલું છું 150 રૂપિયા મણ.
હું ભાવ જાય છે માર્કેટમાં? શું ભાવ ચાલે છે? હું વાત કરો છો ભલા આદમી, 150 રૂપિયા મણ?
સાચી વાત છે, 150 રૂપિયા મણ.
ઓહો હો હો.
તે હું કઉ છું, તમારું કેવું થાય છે?
હા, હું તો શું કહું છું, તમે શાકભાજી વાવી છે, અત્યારે હું લેવા મને ખબર છે હું ભાવ ચાલે છે બજારમાં. 50-50 રૂપિયા 500 500 કિલો કિલો મરે છે.
હું વાત કરો છો?
તાણે
તા હું તો આ કટ્ટુ આલવા થયો હતો, કીધું ખરું 150 રૂપિયા મણ. પેલા ખોડા લાવે તો એને 150 જ આલે મને. લ્યો
એટલે આપણે જો મજૂરી કરી નહીં કરતા, શાકભાજીમાં કેટલી મજૂરી પોકે છે, અને તમે એવું સસ્તા ભાવ આલી દો તો હું મરે?
યાર, મજૂર ઈ હું કઉ છું, ખાતર ખાતર જેટલું ભરે મેં વાય છે, મારા ખર્ચો નહીં થયો.
એ બધું સોરો. હું તો શું કહું છું, ના હોય દરવાજે કે લારી કઈ નાખો, બરાબર?
બોલો.
તમે વેચો ને તો અત્યારે 500 500 ને કિલો કિલો ભાવ કેટલો છે ખબર છે?
અરે
અત્યારે 50 50 100 100 રૂપિયાનો ભાવ છે 500 નો કિલોનો. અને આપે તો બોરના પોણીની ચોખ્ખી તાણ.
તમારી હા વાત તો સાચી તમારી, વાત સાચી છે,
એટલે અત્યારે થોડું સિસ્ટમથી વાપરો, આવી તો મફતના ભાવ ના લઈ દેવાય આપડે.
પણ હું કઉ છું આજથી માર્કેટમાં મારે જવું જ નહીં.
હા,
એ લારી કહે ને એ લારી જ ગોઠવી નાખું દરવાજા.
તારા પાણ એવું હોય તો લારીનું સેટિંગ મારા પાણ પડી જજો. આ પેલા શેનભાઈ પકોડી વાળા નહીં,
ઓ શેનભાઈ, શેનભાઈ બોલતો હોય છે, પેલા પકોડીવાળા લારી પડી હોય વળી બીજી.
એ હોવાની બીજી એક્સ્ટ્રા પડી જતી, તું તારે લઈ જા, કરી દે લારી દરવાજા, પછી જો વાળું કેવી વેપાર થાય છે.
એમ નહીં, તમે પૂછી લ્યો, આપણે વેચાતી જ લેવી છે લારી.
એ તો કશું વાંધો નહીં, હું આમાં હેડતો જતો જઉં છું કે તે ભેગો થઉં છું, પૈસા હું હાલ દઉં છું ને, બરાબર?
ઓહો ઓહો, કશું વાંધો નહીં.
પણ તું વેપાર ચાલુ કર, આ તો આવું ગોડા વેરા કરે તારું ઘર નીકળી જ તાને.
અલ્યા ભાઈ મને ખબર ના હોય, જો આજથી હું માર્કેટમાં બંધ, સ્પેશિયલ લારી ના કાઢું.
અલ્યા થોડું વાયુ છે તો થોડું અવેર વ્યવસ્થિત થોડું હારા ભાવમાં જવા દે, એમ કેવું, મફતના ભાવ ના જવા દેવાય.
ના ના, વાત તમારે સાચી છે, પણ
હારે તો એ કર, હું જઉં ના હોય શાકભાજી તું તો હાલી નાખ પાછી,
હું કઉ છું હાર જો આવજો હો.
જવું પડે પાછું મારે બજાર. કશું વાંધો નહીં હે,
તમારી વાત તો મારા મગજમાં ઉતરી ગઈ.
ઉતરીને
આ ધંધો કરે પણ પેલા ખોટો કઈ આવ્યો છે બધું સાપ,
આવો ગોડા ના કરાય. હું પછી
પણ જેટલું નુકસાન પડ્યું તમે આ ગંતરી આલી પ્રમાણે મને જોર નુકસાન પડ્યું છે.
પછી કે મન બૈરું કે પછી કે જ આવો ગોડા વેરા કરે એટલે હું કી.
આપણ તો ભાઈ આપણ એવામાં ખબર પડતી નહીં.
હા બસ વધનાર તો લેતો જઈ, હું ભેગો થઈને આલું તને.
હાર આવજો તાન હો, હાર જો તાન.
હા રે.
શાકભાજી આઈ, શાકભાજી આટલી તાજી છે ભાઈ. ભાઈ, ઘરાક છે કોઈ આવ્યું નહીં. હા, વેપાર થયો નહીં હજી મારો કોઈ. બોલો ભાઈ, હું લેવું છે?
તુવેરો ભાવ ભાઈ, તુવેરો
કુંવરીઓ 20ની 500, વટવાના 50 ના કિલો, મરચો કિલો 500.
વટાણા, આ મરચો, આ એક કામ કરો, લેટવા ફુલાવડાવજો કિલો કિલો.
કેટલું? હા, લો તોલો. લો, ભરી નાખો. એ તમારા કિલો થઈ ગયું, બરોબર?
હાલો લાવો લાવો.
આ ભટો એમના માલ્યો પાછા.
હા હા,
પૈસા લઈ લો દલભાઈ,
ચાલો.
50 પાછા આપી દેવા, બરોબર?
જો હરિઓમભાઈ, હા ચાલે.
દોડા લઈ જજો, બરોબર? શાકભાજી લઈ લો, શાકભાજી લઈ લો.
શું ભાવ છે તુવેરો?
હા,
શું ભાવ છે?
20ની 250.
ગાભાજી, એ ગાભાજી,
અરે અમારે હેતમ વાઈએ છે, અમારે તો હાલું 10 રૂપિયા કોઈ લઈ નહીં જતું.
બોલો,
250.
500 શેકડો તોલ્યા લો ને.
ઘોડો લેવા છે?
વાહ, ગટ્ટુ લેવું છે માર તો.
લાવો બાદ, લાવો બાદ, લાવો.
આરે પેલા કરો ને તમે, આરે પેલા કરો.
પેલા હા, કહો તમારે જેટલું લેવું છે કયો.
આ બધું 500 500 કરો હાલો, પણ હાલો ભાવ વધારે છે.
હા, લાવો. બરોબર, અમે આગળથી લાવીએ, અમારે મોંઘું પડે છે યાર.
અરે અમારે હેતરમાં નહીં તો અમારે શું છે, કશું અમને તો મળતું નહીં તાણ.
શાકભાજી તો જોવા એક નંબર છે.
હા રડો લ્યો, હાલો હાલો તાણ.
ચલો દલભાઈ, તોડી નાખો. જો દૂધી મેલવી છે,
હોવે મેલજો.
મોતી આપણે ઘેર.
હવે મેં લે જઈ
પેલું એ શું પેલું તમે યાર ફરી કાઢો.
સામના તમે
શાકભાજી આઈ, શાકભાજી આઈ, ભાઈ સસ્તો.
આ અત્યારે જોવા અમારે હેતમ લાવીએ છીએ તો અમને ભાવ નહીં મળતો.
એ ઘોડો લેવો છે ભાઈ?
આ કેટલો ભાવ થઈ ગયો છે?
વાહ,
100 રૂપિયાનો 2 કિલો ઉઠાવો. લાવો યાર, સસ્તો ભાવ છે.
100 રૂપિયાનો 2 કિલો. હા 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 હા.
લાગી તું એક મગજ તો ખર્ચ લાય લાય. આ બદલા તોડી નાખીએ.
વાહ
લે ગાભાજી, 500 તોલવાનો.
500 લેવાનો છે.
વાહ વાહ.
હા ભાઈ, તોડી નાખો 500. થોડો લાવો, ઓછો છે નાખો.
કઈ સારું નહીં.
એક લાવો, એક લાવો.
લે બેટા લે.
બરોબર.
હા, એ પેલી આઈ રહી.
આ સર શાકભાજી લઈ લો, શાકભાજી તાજી ને તાજી છે. જો કા ટોમેટો કેવો છે, ફર્સ્ટ ક્લાસ. લો ભાઈ, બરોબર.
હા હા ભાઈ, અને હું કહું, આ વિડીયોમાં તમે વાયરલ થજો હો ને.
હા હા હા, કશું વાંધો ના. હા હા, એ આવજો તાને.
એ તારા ભાઈ. એ હા.
તારે કેટલો વેપાર છે ભાઈ?
વેપાર થયો ને,
હા, ઘરા ખાવા તો વેપાર કરજે પાછો.
કશો વાંધો નહીં.
ભાઈ, આ બધું લાવો, વાળું મૂકી દઈએ. હા, આપણો વેપાર આ થયો છે.
હા.
આ ફર્સ્ટ ક્લાસ જો કા આદુ તો જો, આદુ 20 રૂપિયાનું 250.
શાકભાજી આવી, શાકભાજી કેટલું લેવાનું છે?
શાકભાજી લેવાનું
કિલો લેવું છે? હું લેવું શાકભાજીમાં?
અલે ગાબાજી, હા હા,
હા, આ બાજુ આવો, આ બાજુ,
બહાર આવું હલો.
આ બાજુ આવો. ભાઈ, તું ધ્યાન આપજો શાકભાજીમાં. ભાઈ બનાવે, વાતચીત કરું.
500 ના 40, 500 ના 40, 500 ના 40.
આ બાજુ જા ભાઈ, આ બાજુ પેલા કરી આલો. હો, મારા ભાઈ બના ને.
બોલો, શું કરો છો?
આવો આવો આવો. આ મોટી બધી એ બધા શાકભાજી
આટલું બધું તમે વાયુ નતું, ક્યાંથી લાયા બધું?
તમે ચારનો ખોટો આ મુરે 5 દાડાથી આજ તો કર્યો.
એક જ વસ્તુ મેં
એવું છે?
તાણે
અને આ પેલું બધું નવું વાયુ કોણ વીઘો ફેરવાયું લાગે તમે તો?
5 વીઘા તો શાકભાજી વાય છે.
ઓહો હો હો, એટલે બધું.
તાણે હા,
હા હા, આ પેલું ઘેર તમે ચાલતા બધા મફતમાં, એના કરતા સારું કઈ યાર.
જે તારી સલાહ રે ને એ લીધી નહીં, એમાં આર્ય મારે મોટું થયું આર્યું.
આ તે એમાં અત્યારે તો કેટલી બધી મોટી દુકાન કરીને બેઠા છો.
બસ બહુ સરસ ના કર્યું મેં.
એ તો મેં બતાવ્યું તાણે તમે કર્યું, નકર પેલું એમનામ 10 10 5 5 25 25 રૂપિયામાં આલી જતા હતા ને.
વાત તો તારી સાચી જ છે યાર.
તાણ
આમ તો પેલા 150 રૂપિયા મણ લે આવતો,
એ મફતનું આલી દેતા પેલા 200 રૂપિયામાં 150 રૂપિયામાં. આ પોતાની કરી દે જેટલું થયું ના થયું.
આમાં તો દાડાના 1000 રૂપિયા કમાવું છું.
આ કમલ કન બીજી પેલો છોકરો ત્યાં ગયો
એ છોકરો આ બાજુ મોકલે છે ને કે તું એ જા, મારે તો વધી ગયું બધું, આ તો મોટું થઈ ગયું, આવડું મોટું.
લઈને શું બીજી બનાવી આવી લારી.
પેલી કોલા કીધું શેગોળો રેગણો ને તું એ વેપાર કરે એ બાજુ.
હા, તમે તો મોટા વેપારી લાગો છો.
તાર પૈસા પૈસા ઉછીના લે તો માગજો, આવ્યો આલ્યો.
કશો વાંધો નહીં, એમાં આવું તો હોતનાર અમુક ઘર અમુક તમારે.
કારણ કે તમે યાર સપોર્ટ કર્યો એટલે મારે તમારે કરવું છે.
આપણે તો તમારે બીજું કઈ હાચી સલાહ આલી, બીજું કશું નહીં.
તાણે
આ આલી તો તમે આગળ આયા કે ના આયા?
આવી જ જા કે યાર, શાકભાજી લઈ જઈ જા
તાન બસ તે કરી આલો તો એવું હોય તો લેતો જવું.
ભાઈ, તમારા માટે મફત.
ના ના, એવું ના હોય એમ.
તમે યાર મને એટલો સપોર્ટ કર્યો છે ને.
આજે કશું હતું અત્યારે તો હું નહીં લઈ જવી, ના હોય તો ખરા હું વધનાર અમુક ઘરમાં ઓટો મારું છું ત્યાં ભેગો થવું, બરાબર?
ઓહો ઓહો, કાલ મોકલજો, તમે ના આવતો તમારા ઘેરથી ના મોકલજો, બરોબર?
કશું તો હું આવું ખરો હમણાં વધનાર અમુક, હો.
હા,
બોલો ભાઈ,
હા.
તને ભાઈ મળી ગયું?
નહીં મળ્યું, આવ્યું નહીં.
શું લેવું છે?
હા,
બટાકા કરો કિલો.
કિલો કરવા દો.
લે ભાઈ ભરી હાલો બાદરજી. તું ટણા ટન બટાજુ પાછા જોઈ લ્યો, આમ શાકભાજી જોઈ લો,
માલ માલ તાજો જ છે અત્યારે
એ વખત આવશે, બીજી વખત
તાજો માલ છે આ તો.
તારે.
આવી ગયું.
ખાલી એકદમ શાક બનાવી જુઓ તમે ખાલી.
હા, એક વાર ખાઈ દો પછી તમે.
હા હા ભાઈ, ભરિયાલ મો આવું પાણી વાણી પીતા હો.
હા ભાઈ.
જે હું કરી શાકભાજી તો હું વેચી કાઢી.
દેશી ગાડી તે ભાવ
ઓહો, આ કેટલો ફરક પડે જોવા ના મળ્યું?
સારો આવ્યો. હા, ખાસો ફરક પડે છે.
પેલા બાબુભાઈ આયા હતા મારા પાસે, આ બધી શીખવામણ એવાની છે.
ઓહો, તે હારું કહેવાય તાણ.
ના પેલા માર્કેટમાં ગયા 150 રૂપિયા મણ આલીને આવતો હતો, તો હવે કેટલું સારું કર્યા, બહુ સપોર્ટ કર્યો મને તો.
હા, હારું કહેવાય તાણ. હારો સપોર્ટ કહેવાય તાણ.
એ રે આપવાના હતા તે આયા નહીં હજી.
તે ફોન કરો આવશે, બોલાવો પડે.
બોલાવો પડી ગઈ હોય. હા, હું બોલાવો. હલો,
જી બોલો ગાભાજી.
હા કીધું આપવાની હતા, હજી આયા નહીં તમે?
ના ના, હું નીકળ્યો જ છું, બાઈક ઉપર જ છું, આવું જ છું, ત્યાં જ આવું છો.
હા હા, આવો આવો, હું તમારી વાટ જોઈને જ બેઠો છું. ડોશી નહીં આવું વાત કર.
કેટલે રહેતે?
હા, આવ્યો આવ્યો, શેષીમાં આવ્યો.
હા, આવો તે.
હા હા, આવ્યો હાલ
હા,
લાય લાય ફોન આવશો.
વાટમાં જ છું.
આવો ને.
ઓવ, આપણે સારું કરી છે હોય, શીખવામાં લીધી ને તારે કેટલો ફરક પડે જોવા ના મળી.
હા, શીખ તો લેવી જ પડે તો. ફરક તો પડે તો કોકની શીખ લેવા તારા.
તારે ઓમ તો શાકભાજી વેચવા જાઉં કશું બસત ના બોલ,
પણ ટાઈમ મફતના ભાવ હાલી ગઈ છે, બચત થાય.
એ ખેતરનો ખર્ચોય નતો ને કરતો,
તે શાની રેકડો મજૂરી કર્યા હા લે જાય.
પણ આપણા માટે ભગવાન કહેવાય, સારું કહેવાય, ભગવાન કહેવાય.
ભગવાન જ કહેવા તારા. તમે મફતના ભાવ હાલી દો પછી
નકા અમને તો વખો આવી ગયો આપણે બોલ.
વખો આવી જ
હા હા હા, ગાભાજી.
આયા આયા,
હા,
હા,
આવો.
તાન આયા ને?
બાબુભાઈ આવો.
ઓહો, સંચય આવ્યો.
ઘણા દાડે તમે આયા.
જો મુએ પછી કઈ તો બહાર મારે પેલું નતું બધું સારનું બેસન કોકાનું બધું પૂરા લઈ આવ્યો.
હા, તમે હમણાં બાઇક લઈ જાઓ કે શું કાંઈ જતા હતા?
કોણ?
હમણાં નતા કહેતા હું બાઇક ઉપર છું એટલે કીધું શું જતા હો તમે.
એટલે મુએ જોતો તમારે નતો ભેગો થયો.
ઓહો હો હો,
પછી મારે પેલી મારે બહેનું કે તમે શાક બાર લાગે એટલે પૂરા રાખીને આવ્યો પાછો.
બરોબર.
ઘર પર તમે બનાવ્યું નહીં?
અરે આ બધી તમારી મહેરબાની છે.
ના ના, આપણે એવું મહેરબાની, આપણે તો સાચી સલાહ આલી છે, બીજું કોઈ નહીં.
ના ના યાર, મારા માટે તો તમે જ છો કેવા.
એવું કશું ના હોય.
આવો બાબુભાઈ, લે
પાણી એમ
હા હો,
પાણી પાણી પીવો.
એટલે તું થોડી
પી નાખું હું એ.
ઘર પર સારું બનાવી દીધું.
ઘર હારું કરે છે.
એવું તો તે શાકભાજીમાં અમુક હું આવ્યું છે
આવું મેથી કોથમીર એવું આવ્યું હતું.
એવું છે એમ તો આમ કેવું રહ્યું ધંધો, કેવો રહ્યો તમારો? સારો રહ્યો ને?
ધંધો હારો ને તમે એ ખાલી હારો ધંધો રહ્યો.
આપણે તો જો વાત આવી, આપણે તો કોઈને ઘી ખાલે તો સારી ઘી ખાલે છે, ખોટી નહીં આવતી.
ના અમારે મફતે ભાવ મારી જતા. હા, એ ખાલી ચાલી પડે તો
પણ સંચે ઓવાની બી શીખ લીધી કે ના લીધી?
લીધી ને.
બહુ સરસ કર્યું હોય બોલો.
ના કોમલ અમે જિંદગી જતી રહો.
જો તમે એમના એમ રહ્યા હોત ને તે સાપરામાં પડ્યા રહો અને એમના મફતનું બધા આલી દો, બરાબર?
વાત તો સાચી છે,
અને આ તમે કીધું કે તમે ધંધો કરો, તે ધંધો કરે, તે જ્યાં મોટો ધંધો થયો કે ના થયો?
પણ બાપા હું કહેવો હતો, આ તમે ના એના મારી ધંધો કર્યો ને હારું સંપર્ક નતો લાવી, બોલો. હું કહું આટલી બધી મજૂરી કરું, કોઈ વસ્તુ તો છે જ નહીં.
પણ એ
અને એક તો આ મારી પત્તર ફાર ફાર કરે કે તું મેં પૈસા વાપરી કાઢો, પણ હું આને કહેતો ને 150 રૂપિયા મણ હું વેચીને આવજો.
હા, તો વાત આવી, પણ અત્યારે ગોડી મજૂરી કરો ને એટલે કશું ના ભાવ. અત્યારે મજૂરી કરતા આવડવી જો.
વાત સાચી છે.
એ મજૂરી તમારે સારી છે, શાકભાજી કોઈ ધંધો કોઈ ખોટો નહીં, સારો છે, પણ તમે અર્થ વગરનું કરતા હતા.
ના ના, બરોબર. ના, વાત સાચી. હું
ઘરમાં પૂરું ના થાય, બોલ બોલ તો કરવું પડે તાર.
પણ બૈરા પર બોલ આપણે ગમે કરી મને ખવડાવવાનું બવડાવવાનું બધું નહીં જોવાનું એમ કેવું છે.
વાત સાચી છે કે
અને એવો આપણે ત્યાં જો મજૂરી જોઈએ, આપણે મજૂરી કરવાની હોય છે.
હું કહું છું, આપણે મજૂરીના કમાણા છે ભાઈ, આપણે કોઈ હરામનું ખાધું નહીં.
ના ના, હવાનું તો આપણે મજૂરીના તો પૈસા તો લઈ જ લેવાના, એવું ના હોય.
મજૂરીનું જ છે આપણે, બરોબર.
ધંધો ધંધાની જગ્યાએ, વ્યવહાર વ્યવહારની જગ્યાએ જો
બરોબર બરોબર. તમે મને શીખવામણ આલી, આટલો આગળ લાયા, તો હું કહું છું તમારે 5,000 લેવા પડશે.
જે ના હોય તો રાખો, આપણે એવું કોઈ નહીં જો,
ના ના, લ્યો તમે તો રાખો.
કશો વાંધો નહીં,
અને આ મિત્રો કહી દો, કહી દો મિત્રો.
કશો વાંધો નહીં. મિત્રો, જો આ વિડીયો એક મનોરંજન હેતુ બનાવેલો તો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.